ચૈત્ર શ્રી મંડળ નવરાત્રિ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જે નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ શ્રી મારૂતિ મંડળ તરસાલી ચૈત્ર નવરાત્રી નિમિત્તે શ્રી મારૂતિ મંડળ દ્વારા નવ તારીખથી લઈને સત્તર તારીખ સુધી નંગ માતાજીના જવારા ગંગા પૂજન સુંદરકાંડ નવરાત્રી ગરબા દુર્ગાષ્ટમી જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા ત્યારે ગઈકાલે રાત્રે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને રામદેવ પીર પાઠ એકસો આઠ જ્યોતનો પાઠ રાખ્યો છે ત્યારે મુખ્ય મહેમાનમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિત જોશી કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ સંતો મારુતિ મંડળના આયોજકો તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું આજે પવિત્ર ચૈતર માસ હોવાથી મોટી સંખ્યાની ભક્તો ભેગા થતા હોય તો એક જ ભાવના હોય કે માની ખૂબ ભક્તિ કરી છે ને માય ભક્તો ને ખૂબ રંગે રંગાવું છે તો આજે તમે જોઈ રહ્યા છો કે અઢાર વર્ષ ભેગા થઈ અને મહાપ્રસાદી લીધી છે અને સત્ચંદીનો આજે અહીંયા પૂર્ણ થાય છે તો ચૈત્રી માસના નવલા નોરતા ગરબાનું પણ અહીં પૂર્ણાઉત્તિ થાય છે તેમજ આજે જામદેપીનો પાઠ એટલે એકસો આઠ જ્યોતનો અહીંયા પાઠ રાખ્યો છે હું તે એક જ મેસેજ આલીશ કે જેમ જોત પ્રકતિ રહે છે એમ બધાના હૈયામાં બધાના દિલમાં ભક્તિની જોત પ્રગતિ રહે અને બધા જ પ્રેમભાવથી રહે એ જ જય માતાજી પવિત્ર ચૈત્ર માસમાં આજે દશમના દિવસે મારુતિ મંડળ ભાગ્યા ભગતજી અને સૌ યુવાનો દ્વારા આયોજિત આજે જે માતાજીનો ભંડારો હતો દસ દિવસ સુધી જે કાર્યક્રમો કરવામાં આવ્યા માતાજીના ગરબા કરવામાં આવ્યા અને આજે સુંદર સરસ ભંડારાનું જે આયોજન કર્યું ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માતાજીના દર્શનાર્થે તેમજ આજે જે ડાયરાનું આયોજન કર્યું છે તેનો પણ રસપાન કરવા માટે ભાવિક ભક્તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આજે ચૈત્ર નવરાત્રિની નિમિત્તે સૌ ભાવિક ભક્તોને સૌ ધર્મ પ્રેમી જનતાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાથે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે તમામ ભક્તજનોના જીવનમાં સુખ સમૃદ્ધિનું સુખ સમૃદ્ધિનું લાવે તેવી માતા પ્રાર્થના કરીએ છીએ મીઠો કે માં બોલો તો તમારું ખુલી જાય કે તો ને બીજા બધા બા પણ આગળ શરૂઆત છે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે સાહેબ તમે કે જેને નામ પરથી છે જાણ્યું છે અને સાથે ભક્તિ સંગીત સંધ્યા ડાયરાના કલાકાર ગોપાલભાઈ સાધુ બતાવી લો ગોપાલભાઈ સાધુ ભાગ્યા ભાઈ સંત કહો મંત કહો અથવા પ્રેરકો યુવાનોના પ્રેરક અને જે ચૈત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ગરબા અને એની સાથે લોકોને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યા છે એક થોટ એક વિચારધારા જ્યારે કોઈ વ્યક્તિ મૂકે છે ત્યારે આમ જ લોકો એની જોડે જોડાતા નથી એની વિચારધારા સાચી હોય એની વિચારધારા લોકોને ઉપર લઈ જવાની હોય એની વિચારધારા મજબૂત હોય ત્યારે આવા લોકો લોકોની વચ્ચે આવે છે અને પ્રેરણા પ્રેરણાદાયક બને છે આ બધા યુવાનો પ્રેરણા લઈ અને આમાં જે જોડાયેલા છે અને ધર્મનું કામ કરે છે એમને ભગવાન શક્તિ આપે માતાજી શક્તિ આપે આવા પ્રેરક જેમને ઉત્સાહ કરે છે એમને ખૂબ લાંબી ઉંમર આપે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું